તો આ તરફ Ahmedabad માં નબીરાઓ બેફામ બન્યા છે, જ્યાં અડધી રાત્રે નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો. માણેકબાગ વિસ્તારમાં નબીરાએ ડિવાઈડર પર કાર ચડાવી ત્યારે અકસ્માત સર્જી નબીરો નાસી છૂટ્યો હતો. કારમાંથી દારૂની બોટલ પણ મળી આવી ત્યારે વધુ એક તથ્યકાંડ સર્જાય એ પહેલા જ આ નબીરાને પકડી લો સાહેબ, કે જ્યાં ફરીથી આ નબીરાઓ બેફામ બની રહ્યા છે. નશાની હાલતની અંદર જે કાર છે તે હંકારી રહ્યા છે અને જે અકસ્માત સર્જાયો હતો મોડી રાત્રે આ અકસ્માત સર્જીને આ નબીરો છે તે નાસી છૂટ્યો હતો. નબીરાએ ડિવાઈડર પર કાર ચડાવી હતી અને કાર ચડાવીને અકસ્માત સર્જ્યો હતો. જો કે આ ઘટનાની અંદર કોઈ ઈજાગ્રસ્ત થયું નથી અને જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તેના પરથી જાણી શકાય છે કે જે કારની ગતિ છે તે કેટલી હોઈ શકે છે. જે રીતે અકસ્માત સર્જાયો, કાર પલટી ખાઈ ડિવાઈડર સાથે અથડાઈ અને ત્યારબાદ કારની અંદરથી જે દારૂની બોટલ હતી તે પણ મળી આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા કલ્પિન ત્રિવેદી આપણી સાથે સીધા જોડાઈ ચૂક્યા છે. કલ્પિન, જે રીતના દ્રશ્યો સામે આવ્યા હતા અને ફરીથી જે નબીરાઓ છે તે બેફામ બની રહ્યા છે અને રાત્રિ દરમિયાન જે પૂરપાટ ઝડપે કાર હંકારી રહ્યા છે અને પોલીસને ફરીથી પડકાર ફેંકતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા.
કુશાગ્ર, જુઓ, મોડી રાત્રે માણેકબાગ વિસ્તારની અંદર એક અકસ્માત કાર ચાલક છે તેના દ્વારા સર્જવામાં આવ્યો છે. એમ ડિવિઝન પોલીસ સ્ટેશન છે અને તે પોલીસ સ્ટેશનની બહારના આ દ્રશ્યો છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે પ્રમાણેની જે સ્થિતિ છે, યતીન પટેલ નામનો જે આ કાર ચાલક છે તે કાર ચાલકે ક્યાંક અકસ્માત સર્જ્યો હોય તે પ્રમાણે હાલ પ્રાથમિક તબક્કે વિગતો સામે આવી રહી છે. જો કે મહત્વની વાત એટલા માટે છે કે Ahmedabad શહેરની અંદર અવારનવાર નબીરાઓ જે છે તે છાકટા બની અને જાહેર રોડ રસ્તાઓ ઉપર અકસ્માતો સર્જતા હોય છે. Ahmedabad ની અંદર આવા અકસ્માતોની વણઝાર છે. છેલ્લા કેટલાય સમયથી આવા જે બેફામ બનેલા નબીરાઓ છે, ખાસ કરીને કુશાગ્ર પોસ્ટ વિસ્તારની અંદર જે 25 વર્ષના જે યુવાનો છે તે યુવાનો ક્યાં તો ડ્રગ્સ અને કાં તો દારૂના રવાડે ચડેલા છે. જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે કે યતીન પટેલ નામનો જે 25 વર્ષીય યુવક છે તે યુવક દ્વારા મોડી રાત્રે કે રાત્રે 1:30 વાગ્યાના સમયે તે દારૂ પીધેલી અવસ્થામાં હતો, એ અકસ્માત સર્જ્યો. માણેકબાગ ચાર રસ્તા નજીક કાર જે છે તે પલટી મારી ચૂકી છે. આપ આ દ્રશ્યો જોઈ શકશો કે કેટલી સ્પીડ આ કારની હશે તે પરથી અંદાજ લગાવી શકાશે કે આ જે અંદર કાર ચાલકો હતા, જે યુવાન હતા, બે લોકો.
જી કલ્પિન, તો હાલ એક મહત્વના બીજા સમાચાર આવી રહ્યા છે, અપડેટ આવી રહ્યા છે કે જ્યાં માણેકબાગ ડ્રીંક એન્ડ ડ્રાઈવ અકસ્માત કેસની અંદર જે મોટો ખુલાસો થયો છે અને સાથે જ અકસ્માત બાદ ગુજરાત ફર્સ્ટના કેમેરામાં દારૂની બોટલ પણ કેદ થઈ હતી. આજે દ્રશ્યો સામે આવ્યા હતા કે જ્યાં પોલીસના ચોપડેથી દારૂની બોટલ ગાયબ છે. જ્યારે અકસ્માત સર્જાયો ત્યારે ઘટના સ્થળે પોલીસ સ્ટેશન પહોંચતા બોટલ ગાયબ થઈ ગઈ. ઘટના સ્થળે તો બોટલ જોવા મળી હતી, પરંતુ જ્યારે આ ગાડી પહોંચી પોલીસ સ્ટેશન ખાતે, પરંતુ ચોપડામાં ક્યાંય દારૂની બોટલનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. માણેકબાગ ડ્રીંક એન્ડ ડ્રાઈવ કેસમાં આ મોટો ખુલાસો થયો છે કે જ્યાં ગુજરાત ફર્સ્ટના કેમેરાની અંદર જ્યારે દારૂની બોટલ દેખાતી હતી, પરંતુ જ્યારે આ પોલીસ સ્ટેશન પહોંચ્યો સમગ્ર કેસ, ગાડી પોલીસ સ્ટેશન પહોંચી અને પોલીસના ચોપડેથી જે દારૂની બોટલ છે તે ગાયબ ક્યાં થઈ ગઈ તે સવાલ થઈ રહ્યો છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર કે જ્યાં ગુજરાત ફર્સ્ટના કેમેરામાં ગત રાત્રિએ જ્યારે અકસ્માત સર્જાયો ને તેની અંદર આ દારૂની બોટલ જોવા મળી રહી છે અને આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર, પરંતુ હવે પોલીસના ચોપડે છે તે દારૂની બોટલ જોવા નથી મળી, તેનો ઉલ્લેખ ક્યાંય થયો નથી. કલ્પિન આપણી સાથે જોડાયેલા છે. કલ્પિન, જે દ્રશ્યો સામે આવ્યા હતા અકસ્માતના, પરંતુ પોલીસ સ્ટેશને જ્યારે આ મામલો પહોંચ્યો ચોપડેથી દારૂની બોટલ જ ગાયબ થઈ ગઈ.
જુઓ કુશાગ્ર, થોડી ક્ષણો પહેલા જ આ સમગ્ર એમ ડિવિઝન પોલીસ મથક છે તે પોલીસ મથકના પીઆઈ હંસા કટારિયા સાથે મારી ટેલિફોનિક વાતચીત થઈ છે. તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે આવો કોઈ જે ગુનો બન્યો છે તે ચોક્કસ બન્યો છે, અકસ્માત સર્જાયો છે, પરંતુ તેમાંથી કોઈ દારૂની બોટલ નથી મળી. Gujarat First સ્પષ્ટપણે આ દ્રશ્યો બતાવી રહ્યું છે કે તેની અંદર દારૂ જે છે મહેફિલ ચાલી રહી હતી કારની અંદર, દારૂની બોટલો કેમેરાની અંદર કેદ થયા છે. પરંતુ એવું તો શું બન્યું કે માણેકબાગથી સરખેજ જ્યારે આ કારને ટોઈન કરીને પોલીસ લઈને આવે છે તે દરમિયાન આ બોટલ કેવી રીતે ગાયબ થઈ ગઈ તે સૌથી મોટો એક સવાલ છે. પોલીસ દ્વારા જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તે દાખલ ફરિયાદની અંદર પણ આવો ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કોઈ ગુનો શા માટે દાખલ નથી કરવામાં આવ્યો? પીઆઈ હંસા કટારિયા કહી રહ્યા છે કે જે પ્રમાણે આ ગુનો બન્યો છે એ સામાન્ય અકસ્માત છે. અરે બેન, આ અકસ્માત નથી. આવા અનેક અકસ્માતોના કારણે Ahmedabad શહેરની અંદર અગાઉ વિસ્મયકાંડ, ત્યારબાદ તથ્યકાંડ અને હજુ પણ કયો કાંડ તમારે જોવો છે? સૌથી મોટો સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે, કારણ કે જે પ્રમાણે તમે કહી રહ્યા છો કે અંદર કોઈ બોટલ નથી, તો બોટલ આખરે ગાયબ કેવી રીતે થઈ? સૌથી મોટો સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કુશાગ્ર, કારણ કે ત્યાં જે દ્રશ્યો છે તે દ્રશ્યોની અંદર પોલીસ પણ ત્યાં હાજર હતી. પીઆઈ હંસા કટારિયા કહી રહ્યા છે કે તે દરમિયાન અગાઉ જ્યારે આ પોલીસ પહોંચી તે દરમિયાન કોઈ આ બોટલ ગાયબ કરી હશે, તો તમે શા માટે આરોપીઓનું મેડિકલ નથી કરાવતા? સૌથી મોટો એ સવાલ છે. તમે શા માટે તેમને જામીન પર મુક્ત કર્યા છે કે આરોપી ફરાર છે તે બાબતે કેમ હજુ સુધી કોઈ સ્પષ્ટતા નથી કરતા? શા માટે Gujarat First પાસે તેઓ ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે તે પણ એક સૌથી મોટો સવાલ છે. શંકાની સોય ઉપજાવી રહ્યું છે તે પ્રમાણેની આ સ્થિતિ છે. પરંતુ આ તમામ બાબતોની વચ્ચે Ahmedabad ની અંદર રાત્રે મોડી રાત્રે 1:30 વાગે આ ઘટનાક્રમ સર્જાય છે. આ ઘટનાક્રમની અંદર એક બોટલ ગાયબ થાય છે, નથી બોટલ ગાયબ થતી પરંતુ તેની સાથે સાથે એક આરોપી પણ ગાયબ થાય છે.
પોલીસ આખરે કરી શું રહી છે તે એક સૌથી મોટો સવાલ અહીંયા કુશાગ્ર થઈ રહ્યો છે. મહત્વની વાત એટલા માટે છે કારણ કે અવારનવાર આવી રીતે પૂર્વ વિસ્તાર અને પશ્ચિમ વિસ્તારોની અંદર નબીરાઓ છાકટા બને છે. અનેક નિર્દય લોકો જે છે એ નિર્દય લોકોની અંદર તેમના જીવ લેવામાં આવે છે. નિર્દોષ લોકો તેમનો ભોગ બનતા હોય છે. ક્યાં સુધી આખરે આવા નિર્દોષ લોકો આવા નબીરાઓનો ભોગ બનતા રહેશે તે એક સૌથી મોટો સવાલ અહીંયા કુશાગ્ર થઈ રહ્યો છે. પરંતુ હાલ પોલીસ પાસે આ માણેકબાગ અકસ્માતની કોઈ સ્પષ્ટતા નથી. તેમના કાગળ ઉપર જે વિગતો તેમને દર્શાવી છે તે વિગતો માત્ર તથ્ય વગરની છે. તેમાં કોઈ તાર્કિક વિશ્લેષણ નથી, તેમાં કોઈ પૃથ્થકરણ નથી. આખરે અકસ્માત કેવી રીતે બન્યો, કાર કેટલાની સ્પીડે હતી, આરોપીઓની અટકાયત કરી છે કે કેમ, આરોપીઓએ દારૂ પીધેલી અવસ્થામાં હતા કે કેમ, અંદર ગાડીની માંથી બોટલ જે મળી આવી એ ગાયબ કેમ થઈ, અંદર જે સોડાની બોટલો મળી આવી છે તે એક સૌથી મોટી સોય ઉપજાવી રહી છે.
જી
હજુ પણ પોલીસ મથકે તે ગાડી હાજર છે, એમાં સોડાની બોટલો ઉપસ્થિત છે, ત્યાં છે, પરંતુ પીઆઈ હંસા કટારિયા કહી રહ્યા છે કે આવું કંઈ બન્યું જ નથી.
જી
તો બોટલ ગાયબ ક્યારે કેવી રીતે થઈ, આરોપી છે ક્યાં, શા માટે તમે અત્યાર સુધી તેનું મેડિકલ નથી કરાવ્યું, માત્ર એક અરજી ઉપર આ કાર્યવાહી કરી તે પૂર્ણ વિરામ મૂકી દેવામાં.
બિલકુલ બિલકુલ કલ્પિન, અનેક સવાલો થાય છે અને આ સવાલો થતા રહેશે, પરંતુ જે રીતના આ દ્રશ્યો સામે આવ્યા છે તેને લઈને સવાલ તો થાય જ કે જ્યારે પોલીસ પણ ત્યાં ગત રોજ હાજર હતી, તેમણે શું આ બોટલ છે તે દેખાય નહીં તે સવાલ થાય છે અને પોલીસના ચોપડે શા માટે તેઓ ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે, મીડિયાને સ્પષ્ટ નથી કર્યા, તેને લઈને પણ અનેક સવાલ અને અનેક શંકા ઉપજાવે છે. કલ્પિન, માહિતી બદલ આપનો આભાર. તો આખરે ઘટના સ્થળેથી પોલીસ જ્યારે ત્યાં ઘટના સ્થળે હાજર હતી અને જ્યારે ગુજરાત ફર્સ્ટના કેમેરામાં આ દારૂની બોટલ કેદ થઈ રહી છે અને પોલીસ ત્યાં આગળ હાજર હોય છે અને તે જુએ છે, પરંતુ શા માટે પોલીસના ચોપડે નથી નોંધાયું, આ આરોપી ક્યાં છે, આરોપીને શું જામીન આપી દેવાયા છે કે તે હાજર નથી કરવામાં આવ્યો, શું છે સમગ્ર માહિતી, તેને લઈને Gujarat First પણ હવે તપાસ કરી રહી છે, પરંતુ પોલીસ છે તેની જે પ્રવૃત્તિ છે તે ક્યાંક શંકાસ્પદ લાગી રહી છે.